િર કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ કેવર પંપ એન્ડ મોટર નામ યાદ રખના સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ કક્ષાની સ્થાપના ઓગણીસો સિત્યાસી માં થઈ અને એનું રજિસ્ટ્રેશન ઓલ ઇન્ડિયા લેવલે બે હજાર સત્તરમાં કરવામાં આવ્યું સમજ ગુજરાત બ્રહ્મ સમાજ કક્ષાના સંલગ્ન અનેક સંસ્થાઓ જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ તેમજ વિવિધ જ્ઞાતિ મંડળના ગોળ દ્વારા અગાઉ સમૂહલગ્ન યજ્ઞોપવિત એવા કાર્યક્રમોનું આયોજન થતું હતું અને એ દરેક જગ્યાએ સમાજના લોકોને એનો લાભ મળતો હતો પરંતુ સમજ ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા એ ઓલ ઇન્ડિયા લેવલે જ્યારે એનું રજીસ્ટ્રેશન થયું ત્યાર પછી આ ટીમ દ્વારા અમારા એ સમયના મુખ્ય સંગઠક કમલેશભાઈને અમે ન ભૂલી શકીએ કમલેશભાઈ યજ્ઞેશભાઈ અન્ય સાથી કાર્યકરોના સહયોગથી એને એક નવો જ મોડ આપવાનું નક્કી કર્યું અને એમાં બ્રહ્મ સમાજના ઉદ્યોગકારો વ્યવસાયિકો આ બધાને સમાજના માધ્યમથી કંઈક લાભ મળે અને રાષ્ટ્રના વિકાસ સાથે સમાજના વિકાસની સાથે સાથે સમાજના ઉત્થાનની સાથે રાષ્ટ્રનું ઉત્થાન થાય એવો એક અભિગમ અપનાવી અને આ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા ત્યારે સૌથી પહેલા બે હજાર અઢારમાં મહાત્મા મંદિર ખાતે પહેલી બિઝનેસ સમિટ નું આયોજન કરવામાં આવ્યું અને એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ઉદ્યોગકારો અને વ્યવસાયિકો અને સમાજના લોકો જોડાયા એ કાર્યક્રમમાં પણ સમાજના વિવિધ કાર્યક્રમો સમાજને ઉપયોગી થાય રાષ્ટ્રને ઉપયોગી થાય અન્ય સમાજના લોકોને પણ એમાંથી કંઈક પ્રાપ્ત થાય એટલે માત્ર બ્રહ્મ સમાજનો નહીં સૌનો સાથ સૌનો વિકાસ આ સમાજના આ રાષ્ટ્રના તમામ લોકોને એનો લાભ મળે એવા ઉદ્દેશ્યથી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા બે હજાર અઢારમાં મહાત્મા મંદિર ખાતે પ્રથમ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવેલું ત્યાર પછી બીજી બિઝનેસ સમિટ એ બે હજાર એકવીસમાં અડાલજ ત્રિમંદિર ખાતે કરવામાં આવેલી ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ અને અન્ય લોકોએ પણ એનો લાભ લીધેલો અને મારે ગૌરવ સાથે કહેવું પડે કે ગુજરાત સરકારે પણ એની નોંધ લીધેલી કારણ કે અમારી જે આ બિઝનેસ સમિટ એક અને બે થઈ અને ત્યાર પછી કોરોના કાળમાં અમે આવું આયોજન ના કરી શક્યા એટલે અમે જિલ્લા અમારા ઝોન છે જે ઉત્તર ઝોન દક્ષિણ ઝોન એવી રીતે એ ઝોન વાઇઝ આવી સમિટ કરવાનું નક્કી કર્યું અને એના પરિણામ સ્વરૂપે મહેસાણામાં ઉત્તર ઝોનની અને ગોધરામાં એક મધ્ય ઝોનની અમે બિઝનેસ સમિટનું આયોજન કરેલું આમ અત્યાર સુધીમાં કુલ ત્રણ સુરતમાં દક્ષિણ ઝોનની પણ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવેલું આમ કુલ અત્યાર સુધીમાં ત્રણ બિઝનેસ સમિટ સમજ ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા કરવામાં આવેલી છે અને દસ હજારથી વધારે બ્રાહ્મણ યુવક યુવતીઓ જે રોજગારવાંશ હતા એને આ બિઝનેસ સમિટના કારણે રોજગાર પ્રાપ્ત થયો છે જેની નોંધ ગુજરાત સરકારે પણ જે તે વખતે લીધેલી અને ત્યાર પછી આમ તો અમારે બે હજાર ચોવીસ ત્રેવીસ ચોવીસમાં કરવાની હતી પરંતુ ચૂંટણીના માહોલ વચ્ચે જો આવો કાર્યક્રમ આલીએ ત્યારે કદાચ કોઈ જુદો અર્થ નીકળે કે પાછી ચૂંટણી આવી અને આગેવાનો નીકળી પડ્યા એટલે એ ચૂંટણીના માહોલમાં અમે એ વખતે ત્રેવીસ ચોવીસમાં આ આયોજન ન કરી શક્યા અને બે હજાર પચીસમાં આવી ચોથી બિઝનેસ સમિટ કરવાનું નક્કી કર્યું છે જે આગામી તારીખ પંદર સોળ સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ સાયન્સ સિટી ખાતે એનું આયોજન કર્યું છે મારી સાથે દાયસ્પર સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના ટ્રસ્ટી શ્રી અને મુખ્ય કન્વીનર શ્રી ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે શ્રીઓ શ્રી ગિરીશભાઈ ત્રિવેદી શ્રી અશ્વિનભાઈ મુખ્ય સંગઠક શ્રી અતુલભાઈ અમારા અન્ય સાથી કાર્યકર મિત્રો પણ ટાયર્સ પર બિરાજમાન છે એ તમામ અને બ્રહ્મ સમાજના અમારી જે રાજ્ય કક્ષાની ટીમ છે એ તમામ આ કાર્યક્રમમાં સહયોગી બની અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં સતત પ્રયત્નશીલ છે વધુમાં વધુ આમાં સ્ટોલ આવે અને બ્રાહ્મણોને અને તમામ સમાજને પણ અમારી આ બિઝનેસ સમિટનો વધુમાં વધુ લાભ મળે એ આશયથી અમે આ ચોથી બિઝનેસ સમિટ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ અંગેની વધુ માહિતી સંસ્થાના ટ્રસ્ટી શ્રી અને મુખ્ય કન્વીનર શ્રી ડૉક્ટર યજ્ઞેશભાઈ દવેને કહીશ કે તેઓ આ બાબતે વધુ પ્રકાશ પાડે ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે આભાર ભરતભાઈ જેમને અમને સદાય પ્રેરણા મળતી રહી છે જેમના કારણે સમાજના અમે કાર્યો કરવામાં સફળ રહ્યા છીએ એવા અમારા શ્રી ભરતભાઈ રાવલ અમારા બંને મહા સાથી મહામંત્રીશ્રીઓ શ્રી ગિરીશભાઈ શ્રી અશ્વિનભાઈ મારા વડીલ શ્રી અતુલભાઈ દીક્ષિત તેમજ અમારા સાથી બ્રહ્મ સમાજના જે લોકોના કારણે સમાજના દરેક કાર્યોમાં અમે સફળ રહ્યા છીએ આ ચોથી બિઝનેસ સમિટ સાયન્સ સિટી ખાતે થવા જઈ રહી છે ગુજરાત સાયન્સ સિટીના વિજ્ઞાન ભવનના મોટા વિશાળ ડોમની અંદર અલ્ટ્રા આધુનિક ડોમ છે આ ડોમની અંદર બ્રહ્મ સમાજની બિઝનેસ સમિટ ત્રણ દિવસ પંદર સોળ સત્તર માર્ચ ધૂળેટીના બીજા દિવસથી ત્રણ દિવસ સુધી સતત શનિ રવિ દિવસો જેટલા બ્રાહ્મણ ને મદદરૂપ થઈ શકાય કારણ કે બ્રહ્મ સમાજ એ કાયમ સમાજને મદદરૂપ થતો રહ્યો છે બ્રહ્મ સમાજ નું કાર્ય ક્યારે પોતાને સ્વ રહ્યું નથી સ્વનો નહીં અને સૌનો વિચાર કરવો એનું નામ બ્રાહ્મણ આ વિચારના આધારે બ્રહ્મ સમાજે તમામ લોકોને મદદરૂપ થયા છે પરંતુ સમાજના પોતાના લોકો જ્યારે વેપાર ધંધા ઉદ્યોગમાં હોય તો એને જ મદદરૂપ થવાનું કામ સમાજના સફળ ઉદ્યોગપતિઓ દ્વારા કરવામાં આવે એ હેતુ સર અગાઉની જે ત્રણ બિઝનેસ સમિટ સફળ રહી અને આ ચોથી બિઝનેસ સમિટનું આયોજન પણ સમાજના ટ્રસ્ટીઓ દ્વારા સમાજના સમાજની ટીમ દ્વારા આજે આપની સામે ઉપસ્થિત છે તમામ ટીમ દ્વારા પણ આયોજન કરવામાં છે લેલું છે જેની અંદર ગુજરાતના તમામ જિલ્લાના બ્રહ્મ સમાજના ગ્રાન્ટિ મંડળો અને બ્રહ્મ સમાજની સંસ્થાઓ પણ એમાં જોડાશે 300 જેટલા એમાં સ્ટોલ હશે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે જે સામાન્ય જન સુધી પહોંચાડવાની છે જે બિન વર્ગ માટેની યોજનાઓ છે આ તમામ યોજનાઓ પણ સમાજ સુધી પહોંચે અને એનો લાભ મળે એ માટે પણ એના સ્પેશિયલ સેમિનાર કરવામાં આવશે સફળ ઉદ્યોગપતિઓ દ્વારા જે સ્ટાર્ટઅપ બ્રહ્મ સમાજમાં એ લોકોને કઈ રીતે મદદરૂપ થવાય એ લોકોના ધંધા ઉદ્યોગ માટે કઈ રીતે મદદરૂપ થવાય અને સફળ ઉદ્યોગકારો કઈ રીતે સફળ થયા છે એમની પોતાની જે વાત છે એ પણ ત્યાં મૂકશે એના સેમિનારો પણ અલગથી કરવામાં આવશે જે અગાઉની તમામ સમિટોમાં કરવામાં આવ્યા હતા સાથે સાથે જે રોજગાર વાંચવો છે એટલે જે લોકોને ધંધા રોજગાર માટે આગળ વધવું છે અને જે અત્યારે હાલ જે ધંધો રોજગાર કરી રહ્યા છે એના કરતાં પણ સારી નોકરીની એમને કોઈ તક મળતી હોય તો આવા લોકો માટે પણ રોજગાર મેળાનું ત્રણ દિવસ સુધી આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર બ્રાહ્મણ ઉદ્યોગકારોના પોતાના સ્ટોલ હશે પોતાના ટેબલ્સ હશે અને એ સિવાય બિન બ્રાહ્મણ ઉદ્યોગકારો પણ એમને પણ ત્યાં સ્થાન આપવામાં આવશે જે લોકો બ્રાહ્મણ જે યુવક યુવતીઓ છે જેને નોકરી આપી શકે એ લોકોને પણ ત્યાં સ્થાન આપવામાં આવશે પરંતુ જે નોકરી ધંધો જેને આપવાનો હશે એ યુવક યુવતીઓ માત્ર બ્રાહ્મણ હશે કારણ કે સમાજના યુવક યુવતીઓને નોકરી ધંધો મળી રહે એ માટે આ આયોજન સમાજ દ્વારા કરવામાં આવે છે અને સાથે સંતશ્રીઓ અને મહત્શ્રીઓ દ્વારા જે પ્રમાણે અગાઉની ત્રણ વિજ્ઞનેસ સમિટોનું ઉદ્ઘાટન થયું તે પ્રમાણે ગુજરાતના નામી સંતશ્રીઓ માનસીઓ જે બ્રાહ્મણ સંસ્ત્રીઓ માનસીઓ છે તેમના દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવશે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સહિત વડાપ્રધાન શ્રી સહિત તમામને આમંત્રણ આપવામાં આવશે અગાઉની અમારી ગુજ્ઞાસ સમિટની અંદર ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના વિરોધ પક્ષના નેતા તેમજ દરેક રાજકીય પક્ષના પ્રમુખો એમણે પણ હાજરી આપી હતી કારણ કે બિઝનેસ સમિટની અંદર અમે ક્યાંય કોઈ પક્ષાપક્ષી એવું વિચારતા નથી તમામ પક્ષના લોકોને આમંત્રણ આપવામાં આવશે અને જે નેતાઓ છે તેમને પણ આમંત્રણ આપવામાં આવશે સાથે સાથે જે અધિકારીઓ છે જે બ્રાહ્મણ અધિકારીઓ સારી પોસ્ટ ઉપર છે એમનું પણ સન્માન કરવામાં આવશે જે લોકો બ્રાહ્મણ ઉદ્યોગકારો છે સાથે સાથે જે વ્યક્તિઓ એવા છે કે જેમને બ્રહ્મ સમાજનું નામ અને દેશનું નામ દેશ વિદેશમાં રોશન કર્યું છે એવા લોકોનું પણ સમાજ દ્વારા સન્માન કરવામાં આવશે અને નાના બિઝનેસમેનોને મોટો ધંધો કરવા માટે જે તક સરકાર તરફથી મળતી હોય છે એ સરકાર તરફથી તક કઈ રીતે મળે એની યોજનાઓનો લાભ કઈ રીતે મળે એની માહિતી અને એની અંદર મદદરૂપ થવાનું કાર્ય પણ બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવશે બ્રાહ્મણોની એકબીજા સાથે જોડવાની આ પહેલ બ્રહ્મ સમાજ દ્વારા બે હજાર અઢાર થી શરૂઆત થઈ અને અત્યારે તમે જુઓ તો ચોથી સમિટ દ્વારા આ પહેલને અમે આગળ વધારી રહ્યા છીએ કારણ કે જે પ્રમાણે અધ્યક્ષીએ જણાવ્યું એ પ્રમાણે બ્રહ્મ સમાજની જે સંસ્થાઓ છે બ્રહ્મ સમાજની જે જિલ્લા કક્ષાની અમારી બોડી છે એ એ લોકો સમૂહલગ્ન સમૂહજનોઈ અને જીવનસાથી પસંદગી સંમેલન જેવા સંમેલનો કરે છે પરંતુ ધંધો રોજગાર વ્યવસાયની અંદર બ્રાહ્મણ અગ્રેસર બને અને એ માટે સમાજ મદદરૂપ થાય એ હેતુસર આ બે હજાર અઢારથી શરૂ કરેલી મુહિમ અત્યારે ચોથી બિઝનેસ સમિટ થવા જઈ રહી છે અને સમાજના વધુમાં વધુ લોકો લાભ લે તમામ ત્રણે ત્રણ દિવસ સુધી જે લોકો મુલાકાત લેશે તેમના માટે ભોજનની પણ નિઃશુલ્ક વ્યવસ્થા સમાજ દ્વારા કરવામાં આવશે અને જે ઉદ્યોગકારોના સ્ટોલ ત્યાં આપવામાં આવશે એ લોકોને પણ નોમિનલ કિંમતે સ્ટોલ આપવામાં આવશે સમાજ દ્વારા પરંતુ એ બ્રાહ્મણ ઉદ્યોગકારોને સ્ટોલ આપવામાં આવશે બીજું કે બી અને બી ટુ સી મિટિંગ પણ બ્રહ્મ સમાજના ઉદ્યોગકારોની ત્યાં કરવામાં આવશે એની અંદર પણ સમાજ મદદરૂપ થશે અને આખું એક જે આયોજન છે એ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા કરવામાં આવશે અને એની સાથે ગુજરાતના તમામ જિલ્લાની જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ અને જ્ઞાતિ મંડળો એની સાથે જોડાશે જે સંલગ્ન છે આભાર ત્યારે કોઈ સમાજ દ્વારા આયોજન કરવામાં આવતું હોય તો એ સમાજના યુવક યુવતીઓને અનુલક્ષીને આયોજન કરવામાં આવતું હોય સમાજના જે છેવાડાના યુવક યુવતીઓ છે જે લોકોને રોજગારી નથી અથવા તો જે રોજગારી એ લોકો કરી રહ્યા છે એ રોજગારીથી એમના પોતાના કુટુંબનું ભરણ પોષણ પૂર્ણ રીતે કરી શકતા નથી એને મદદરૂપ થવા માટે સમાજનું આયોજન છે એટલે સમાજનું આયોજન એ સમાજના લોકો માટે હોઈ શકે એ સ્પષ્ટ છે બીજું કે જે ઉદ્યોગપતિઓ છે સમાજના જે જે રીતે ભૂતકાળની અંદર પણ મારુતિ કુરિયર હોય કે

બ્રહ્મ સમાજ દ્વારા આર્થિક અને શૈક્ષણિક ઉત્થાન માટે ભૂતકાળની અંદર બોર્ડની માંગણી કરવામાં આવી હતી એને અનુલક્ષીને અમારી જેટલી માંગણીઓ હતી એ માંગણીઓને સમા સરકાર દ્વારા પૂર્ણ કરી અને બિન અનામત નિગમની સ્થાપના કરવામાં આવી જેની અંદર અમે જેટલી માંગણીઓ કરી હતી સમાજ માટે કે સમાજના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે સમાજના જે લોકો છે નાનો મોટો ધંધો રોજગાર કરવો હોય એના માટે નોમિનલ વ્યાજે લોન મળે અથવા તો એને વિદેશમાં અભ્યાસ કરવો હોય તેના માટે સહાય મળે આ તમામ માંગણીઓ એ સરકાર દ્વારા પૂર્ણ કરી અને બિન અનામત નિગમની સ્થાપના કરવામાં આવી હતી જેમાં અમારી તમામ માંગણીઓ પૂર્ણ થયેલી છે ભગવાન પરશુરામની વિશાળ મૂર્તિ અમદાવાદ ગાંધીનગર વચ્ચે અમે સમાજ દ્વારા જે જગ્યા લીધેલી છે એ જગ્યાની અંદર એકસોને એક ફૂટની મૂર્તિ સ્થાપવાની અમે શરૂઆત કરીશું આ સમિટ છે સમિતન અને એક વર્ષની અંદર આ કાર્ય પૂર્ણ કરવામાં આવશે જેમાં વિશ્વની સૌથી મોટી પરશુરામ દાદાની મૂર્તિ હશે ટોટલ ત્રણ બિઝનેસ સમિટ ની અંદર દસેક હજાર લોકોએ રોજગાર મળ્યો જેની નોંધ સરકાર શ્રીએ પણ લીધી હતી અને એનો ડેટા પણ અમે પ્રસિદ્ધ કર્યો હતો ઓનલાઈન અને ત્યારે ગઈ બિઝનેસ સમિટ અડાલજમાં અમારા આજ સાથી મિત્ર ઓમ એવન્યુ પરિવાર દ્વારા સાણંદમાં બ્રાહ્મણો માટે ભાડામુક્ત બ્રાહ્મણ એવા સંકલ્પ સાથે એક યોજના મૂકવામાં આવેલી હતી જેમાં બજાર કરતાં ત્યાં જે બજાર ભાવ ચાલતો એના કરતાં એક લાખ રૂપિયા ઓછા અને આજીવન મેન્ટેનન્સ ફ્રી એવી સ્કીમ મૂકી અને બ્રાહ્મણોને ત્યાં સાણંદમાં કારણ કે સાણંદ એ ઔદ્યોગિક હબ છે અને બહારથી જે બ્રાહ્મણ પરિવારો આવતા હતા એ જે દસ હજાર પંદર હજાર ભાડું ભરતા હતા એના બદલે એ લોનના હપ્તાથી પોતાના મકાનના માલિક થઈ શકે એવો જે સંકલ્પ ગઈ બિઝનેસ સમિટમાં અમે રજૂ કર્યો હતો અને એમાં ચારસોથી વધારે પરિવારો આજે ઓમ એવન્યુમાં સાણંદમાં રહે છે અને એ માત્ર બ્રાહ્મણ પરિવારો છે સાહેબ અને બ્રાહ્મણો માટે જ એ સ્કીમ મૂકવામાં આવેલી અને ચારસો બ્રાહ્મણ પરિવારોને આવાસ મળી શક્યા છે નોમિનલ કિંમતમાં એ અમારી બિઝનેસ સમિટની એક મોટી સફળતા છે